સુરતની કતારગામ જીઆઈડીસી વિસ્તારમાં આવેલા એક મંડપ સર્વિસના ગોડાઉનમાં આજે બપોરે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આગના કારણે સમગ્ર વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, જેને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર કતારગામ જીઆઈડીસીમાં આવેલા મંડપ સર્વિસના પતરાના શેડમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. આગની ગંભીરતા જોતા ફાયર બ્રિગેડની આઠ જેટલી ગાડીઓ તાત્કાલિક અસરગ્રસ્ત ઘટના સ્થળે પહોંચી. ફાયર ફાઇટરો દ્વારા યુદ્ધના ધોરણે આગ પર કાબૂ મેળવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મંડપ સર્વિસના ગોડાઉનમાં રાખેલો સામાન મોટા પાયે બળીને ખાખ થયો હોવાની આશંકા છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબૂ મેળવ્યા બાદ આગ લગાવવાના કારણો અને નુકસાન અંગે તપાસ હાથ ધરશે.
સુરતના અશ્વિની કુમાર પાસે આવેલા નિર્માણ ઇન્ડસ્ટ્રીયલ ખાતે અત્યારે આગની ઘટના ઘટી છે. આપણે જોઈ શકીએ, આ સુરતમાં બીજી વાર અત્યારે આગની ઘટના ઘટના ઘટી છે. કાલે ટેક્સટાઇલમાં મોટી આગ લાગી હતી, ત્યારે આપણે ક્યાંક ને ક્યાંક અત્યારે જોઈએ કે આજે અશ્વિની કુમાર છે, ત્યાં અશ્વિની કુમારના અત્યારે જે આપણે સેન્ટિંગનું ગોડાઉન હતું, ગોડાઉનની અંદર આગની ઘટના ઘટી છે અને અત્યારે મોટી સંખ્યામાં જે આ લાકડું જે સેન્ટિંગ માટે વપરાતું હોય તેની અંદર આગની ઘટના ઘટી છે અને અત્યારે સેન્ટિંગનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો છે. ક્યાંક ને ક્યાંક આ સામાનમાં હમણાં આગ ઓલવવામાં આવી હતી, તે ફરીને લાકડાની અંદર આગ લાગેલી છે, તે કોઈ કારણે ફરી આગ ભભૂ ભભૂકી ઉઠી છે. આપણે ક્યાંક ને ક્યાંક સાહેબ સાથે સીધી વાત કરવાની કોશિશ કરી. જી, આપણે જે ઘટના શું છે જાણકારી આપશો?
હાલમાં અ, આજે મો- સાંજે લગભગ અ, આ વિસ્તારમાં મંડપમાં આગ લાગેલી છે એવો મેસેજ મળ્યો છે. તાકીદે ફાયરની ટીમો આવીને ફાયર ફાઇટિંગની કામગીરી ચાલુ કરી દીધી છે. હવે આ આગ આગળ ન વધે, લુમ્સના કારખાનામાં ન પસરે એવા ફાયર ફાઇટિંગ અમારા પ્રયત્ન છે અને ઝડપથી એને આગને કાબૂમાં લેવામાં પ્રયત્ન કરી રહ્યા છે. અ, લગ્નના અ, વપરાતા જે મંડપો હોય કે ગાદલા હોય વગેરે જે સામાન છે એના કારણે આગનો ધુમાડો વધુ માત્રામાં દેખાય છે.
આપણે કેટલા વાગે ઘટના ઘટી છે?
અ, ઘટનાનો સમય મારી પાસે એક્ઝેક્ટ નથી, પણ હાલમાં જેવો કંટ્રોલમાંથી મેસેજ આવ્યો છે તો તાકીદે વોટર બાઉઝરો મંગાવી લીધા છે અને ફાયર ફાઇટિંગની કામગીરી ચાલુ. અત્યાર સુધી એવી કોઈ અ, માહિતી ઉપલબ્ધ થયેલ નથી.
આપણે ક્યાંક ને ક્યાંક જોઈએ છે કે આ લગ્ન પ્રસંગે જે વપરાતા ગાદલા, ગોદડા અને ડેકોરેશનનો સામાન હોય એના ગોડાઉનમાં આગ લાગી છે. અત્યારે ફાયર ફાઈટર આગ કાબુમાં લેવાની કોશિશ કરી રહી છે અને આગ વધી રહી છે. ક્યાંક ને ક્યાંક આ આગ એકવાર ગોલામાં આવી અને બીજી વાર વધી ગઈ છે. જી, કાનાભાઈ મેર, Divyang News, Surat.